બંને ટીમ રમત રમવા તૈયાર છે, બરાબર? અહીંયા બંને બાજુ 11 11 જણા છે, બરાબર? એક મિનિટ, હું સ્ટાર્ટ કહું ત્યારે. આ બંનેનો ગ્લાસ મૂકી દીધો છે, બરાબર? ચાલો, 1 2 3 સ્ટાર્ટ. સૌથી પહેલાં કોની ટીમનો ગ્લાસ પહોંચે છે આપણે જોઈએ. જો ધ્યાન રાખીને ફટાફટ પાસ કરવાનો છે ગ્લાસને. દ્રષ્ટિબેન, ધ્યાન રાખો. લે કુશ કે અમારી ટીમ જીતી જવાની. હાલો, ફટાફટ ફટાફટ કરો. હાલો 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 હાલો. કેમ થયું? લ્યો લ્યો આ ટીમ. ચાલો, 1 2 3 સ્ટાર્ટ. ચાલો, ફટાફટ પાસ કરો. હાલો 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 હાલો. એ અવાજ નહીં કરવાનો, અહીંયા ગ્લાસમાં ધ્યાન રાખવાનું. જો ધ્યાન હરખું નહીં રાખો તો તમારી ટીમ જીતશે નહીં. હાલો કુશ, ધ્યાન રાખો અહીંયા. જો આ બેનને પડી ગયો, પડવો ન જોઈએ બેટા.